સુરતમાં સરકારી નકલમાં બોલતી બે હજાર કરોડની જમીન ખાનગી વ્યક્તિને રાતોરાત પધરાવી દીધાની વિપક્ષની ફરિયાદ સાથે એસઆઈટીની રચના કરવા તુષાર ચૌધરીએ માંગ કરી છે. સુરતના ડુમસ વિસ્તારની સરકારી જમીન કલેક્ટર દ્વારા ખોટી રીતે આદેશ કરી ગણોતિયાના નામે ચડાવી દેવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી હવે આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે વિપક્ષ કોંગ્રેસના ધારાસભ્ય અને માજી કેન્દ્રીય રાજ્યમંત્રી તુષાર ચૌધરીએ મુખ્યમંત્રીને પત્ર લખી બે હજાર કરોડનું જમીનનું કૌભાંડ આચર્યું હોય, જે અંગે એસટીઆઈની રચના કરીને જવાબદારો સામે પગલાં લેવા માંગ કરાઈ છે.
ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટની વાત કરતી gujarat સરકારના એક જવાબદાર અધિકારી surat જિલ્લાના કલેક્ટરશ્રી દ્વારા surat શહેરની કરોડોની કિંમતની લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન, જેની અંદાજિત કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયા થવા જાય છે, એવી સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનો હુકમ કલેક્ટરશ્રી દ્વારા જે કરવામાં આવ્યો છે એ હુકમ ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે. અને બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ પણ આ અરજી નામંજૂર કરી હતી. તો કયા કારણોસર ચાલુ ચૂંટણી દરમિયાન બે હજાર ચોવીસમાં આ હુકમ કરવામાં આવ્યો, એની પાછળ કયા રાજકીય માથાઓ કે ભૂમાફિયાઓની સંડોવણી છે, એની અમે તપાસ આજે માગી રહ્યા છે. કારણ કે કલેક્ટરશ્રીની જવાબદારી હોય છે કે સરકારશ્રીની કોઈ પણ મિલકત હોય એની જાળવણી કરવાની જવાબદારી કલેક્ટરશ્રીની હોય, ત્યારે કલેક્ટરશ્રી દ્વારા જ આટલી કિંમતી જમીનની લાહણી ખાનગી વ્યક્તિને જ્યારે કરવામાં આવતી હોય તો એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની અમને આશંકા છે. અને લોકમુખી અને લોકો દ્વારા પણ અમને આ બાબતમાં ઘણી બધી રજૂઆતો આવી કે આમાં આના કોઈ સામે કોઈએ બોલવું જોઈએ, એની તપાસ થવી જોઈએ. એના ભાગરૂપે આજે અમે એક ફરિયાદ રૂપે માનનીય મુખ્યમંત્રી શ્રી, gujarat તકેદારી આયોગ શ્રી, મહેસૂલ વિભાગના સચિવ શ્રી અને સામાન્ય વહીવટ વિભાગને પણ અમે આ તપાસ અમારી ફરિયાદ કરી રહ્યા છે અને તપાસની માગણી કરી રહ્યા છે. અને કલેક્ટરશ્રી જેણે મેં હુકમ કર્યો છે એની સામે તત્કાલિક કડક પગલાં લેવામાં આવે અને જે પણ કંઈ કાર્યવાહી થાય અને જે પણ લોકોની સંડોવણી હોય એ પણ પ્રજા સમક્ષ આવે એવી અમારા અમારા તરફથી આજે માગણી છે.
આ નામ કઈ રીતે ચડ્યું, કઈ પ્રક્રિયાથી કામ થયું?
આમાં સામાન્ય રીતે જે કોઈ જમીન ખેડતા હોય જમીન ખેડતા હોય વર્ષોથી ખેડતા હોય, એની પાસે એના આધાર પુરાવો હોય, એને જમીન મહેસૂલ ભર્યું એનો પુરાવો હોય, એ લોકો વીજળી વપરાશ કરતા હોય તો એનો પુરાવો હોય, એ લોકો સિંચાઈનું પાણી વાપરતા હોય તો પાણીની નકલ હોય એ લોકો પાસે, એવા આધાર પુરાવાના આધારે ગણોતિયાનું નામ નકલમાં ચડતું હોય છે. પણ આ નકલમાં ક્યારે ચડી શકે કે જ્યારે જમીન ખાનગી માલિકીની હોય ત્યારે. આ કેસમાં તો સરકારી જમીનમાં ગણોતિયાનું નામ ને એવા કોઈ પ્રકરણમાં કોઈ જગ્યાએ ગણોતિયાનો કોઈ ઉલ્લેખ જ નથી, કોઈ રેકોર્ડ પર કોઈ જગ્યાએ ગણોતિયાનું નામ જ બોલતું નથી અને સીધું એનું નામ ચડાવવાનો હુકમ આજે, કારણ કે અડતાલીસ ઓગણપચાસ થી આ જમીન શ્રી સરકાર બોલે છે, તો બે હજાર ચોવીસમાં એવું તો શું થઈ ગયું કે જમીનમાં ગણોતિયાનું નામ દાખલ કરવું પડે? એટલે એમાં આ સદંતર ખોટું થયાની અમને શંકા છે, એના માટે અમે તપાસ માંગી રહ્યા છીએ.